ઇકોઝોન મુદ્દે લડત લડનારા આપ નેતા પ્રવીણ રામના ઇકોઝોન વિરુદ્ધમાં અભિયાનની જાહેરાત બાદ ગીરના ગામડાઓમાં ઇકોઝોનનો મુદ્દો જ્વાળામુખીની જેમ ફાટી નીકળ્યો છે. ગીર વિસ્તારના ભોજદે ગામની બારડ જીલ નામની નાની બાળકીએ નવરાત્રીમાં ઇકોઝોનની વિરુદ્ધમાં પોતાની વેદના રજૂ કરી લોકોને હચમચાવી દીધા. સાતમા ધોરણમાં ભણતી બારડ જીલ નામની દીકરીએ પોતાની આગવી છટામાં ઇકોઝોન લગાવનાર લોકો સામે અનેક સવાલો ઊભા કર્યા હતા. તેમજ નિયમો બનાવનાર લોકો એસીમાં બેસવાવાળા લોકો છે, એટલે એ લોકો અમારી પરિસ્થિતિ નહીં સમજી શકે એવી માર્મિક ટકોર પણ કરી હતી. અને સાથે આઠ વર્ષ પહેલાની પ્રવીણ રામની ઇકોઝોન વિરુદ્ધની લડતને યાદ કરી પ્રવીણ રામને હજુ વધારે સમર્થન આપવા ગીરના લોકોને અપીલ પણ કરી હતી. આમ પ્રવીણ રામના ઇકોઝોન વિરુદ્ધના અભિયાનને ગીરના લોકો તો ઠીક, પરંતુ ગીરના નાના નાના ભૂલકાઓ પણ અલગ અલગ મોરચે સમર્થન આપી રહ્યા છે. અમુક ગામોમાં ઇકોઝોન વિરુદ્ધના બેનરો સાથે નાના બાળકો ગરબે રમી રહ્યા છે અને હવે તો નાની બાળકીઓ નવરાત્રીમાં ગીર મુદ્દે પોતાની વેદના રજૂ કરીને લોકોને ઇકોઝોન મુદ્દે બહાર નીકળવા માટે અપીલ કરી રહી છે.
નમસ્કાર, મારું નામ બારડ જીલ છે અને હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ભોધે પ્રાથમિક શાળા છે. એક ગીરની દીકરી તરીકે આજે મારે એક વેદના રજૂ કરવી છે, તો બધા શાંતિથી સાંભળજો. આપણે બધાને સુખ અને સમૃદ્ધિ મળે એ માટે નવરાત્રિમાં માની આરાધના કરવાની હોય, પરંતુ હમણાં આપણા વિસ્તાર ઉપર ઇકોઝોન નામનો રાક્ષસ આવી રહ્યો છે, એ ખબર તો છે ને બધાને? ત્યારે આપણે બધા માના શરણોમાં પ્રાર્થના કરીએ કે આ ઇકોઝોન નામના રાક્ષસથી આપણે બધાને બચાવે. ખાલી માને પ્રાર્થના કરવાથી જ કામ પતી નહીં જાય, પરંતુ આ રાક્ષસને ભગાડવા આપણે બધાએ પણ કંઈક કરવું પડશે. આજથી આઠ વર્ષ પહેલા પ્રવીણભાઈ રામે તાલાળા ખાતે આપણા માટે ભૂખ્યા રહી અને આઠ વર્ષ માટે તો આ રાક્ષસને ભગાડી દીધો હતો, અને અત્યારે પણ પ્રવીણભાઈ રામે આપણા બધા માટે અવાજ ઉઠાવ્યો છે, તો આપણે પણ તેમાં સાથે જોડાઈને કંઈક કરવું પડશે. એક ગીરની દીકરી તરીકે આજે લોકો ઇકોઝોન લઈ આવવા માંગે છે એને મારે અમુક પ્રશ્નો પૂછવા છે કે શું અમે લોકોએ ગીરમાં જન્મ લીધો છે એ કઈ અમારો ગુનો છે? શું અમારા બાપ દાદાએ અત્યાર સુધી સિંહ અને જંગલને સાચવ્યા છે એ કઈ અમારો ગુનો છે? શું અમે લોકો કોઈને પણ નુકસાન કર્યા વગર અમારું પેટ ભરવા માટે રોજગારી મેળવી રહ્યા છે એ કઈ અમારો ગુનો છે? આ ઇકોઝોન લગાડી દેશો તો અમારા જેવા બાળકોનું આવનારા સમયમાં ભવિષ્ય શું રહેશે? એટલા માટે જે લોકો આ ઇકોઝોન લઈ આવવા માંગે છે એને ગીર વિસ્તારને દીકરી તરીકે આમંત્રણ આપું છું કે આવો અમારા ગીરમાં અને તમારા પરિવાર સાથે એક મહિનો રોકાઓ તો તમને ખબર પડે કે અમે લોકો કેટલો સંઘર્ષ કરી રહ્યા છીએ. પણ આ બધી વસ્તુ એને નહીં સમજાય, કારણ કે એ લોકો તો એસી ઓફિસમાં બેસવા વાળા છે, પણ આપણે બધા તો સમજી શકીએ ને. તમે લોકો તમારા માટે બહાર ના આવો તો કંઈ નહીં, પણ અમારા જેવા નાના બાળકોના ભવિષ્ય માટે ગીરના લોકો હવે બહાર નીકળો અને આ કાયદાનો વિરોધ કરો એવી ગીરના લોકોને એક દીકરી તરીકે વિનંતી કરું છું. આભાર.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.